હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો અમે એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Botad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો, તો તેના નીચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંદર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે એરંડાની, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને નેવું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે અજમાની, તો તેના નીચા ભાવ બે હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પાંચ રૂપિયા સુધી જાય છે. પછી લસણ, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો વીસ રૂપિયા સુધી જાય છે. પછી ડુંગળી, તો તેના નીચા ભાવ પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પંચાવન રૂપિયા સુધી જાય છે. પછી ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ત્રણસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું રૂપિયા. મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયા સુધી જાય છે.
પછી કપાસ, તો તેના નીચા ભાવ આઠસો ને પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી જીરું, તો તેના નીચા ભાવ બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા સુધી જાય છે. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમને મેં તમને આગળ જણાવીશ બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી અમારા આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો રાયડો, તો તેના નીચા ભાવ નવસો ને પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ઓગણીસ રૂપિયા સુધી જાય છે. પછી મેથી, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે તુવેરની, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જુવારની, તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને પાંચ રૂપિયા સુધી જાય છે. પછી બાજરી, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકસઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પંચાણું રૂપિયા સુધી જાય છે.
આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે સુવાદાણાની, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને એક રૂપિયો. પછી આપણે આગળ વાત કરીશું અજમાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર ને પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને ચારસો રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Botad marketing yard અને jamnagar market yard. આપ કોઈ પણ માર્કેટના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટનું નામ લખો.